દેશભરના EPF પેન્શનરોની જેમ સુરેન્દ્રનગરના પેન્શનરો પણ પોતાની માંગણીઓને લઈને આક્રોશમાં છે. દસ વર્ષથી ચાલી રહેલી લડત છતાં તેમના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા તેમણે EPF કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. સુરેન્દ્રનગરના એંસી ફૂટ રોડ પર આવેલી ઈપીએફની મુખ્ય કચેરીની બહાર મોટી સંખ્યામાં પેન્શનરો એકઠા થયા હતા. તેમના હાથમાં બેનર્સ અને પ્લે કાર્ડ્સ છે, જેના પર તેમની મુખ્ય માંગણીઓ લખેલી હતી. તેઓનું કહેવું છે કે છેલ્લા દસ વર્ષથી પેન્શન સંબંધિત મુદ્દાઓ માટે લડી રહ્યા છે, પરંતુ આજ દિન સુધી કોઈ સંતોષકારક ઉકેલ મળ્યો નથી. રૂપિયા સાત હજાર પાંચસોનું બેઝિક પેન્શન, મોંઘવારી ભથ્થું અને મેડિકલ સુવિધા જેવી મૂળભૂત માંગણીઓ માટે પણ લડવું પડી રહ્યું છે. સરકાર અને EPF વિભાગ તરફથી સતત ઉપેક્ષા થઈ રહી છે. નેવુંના દાયકાના પેન્શનરોને સૌથી વધુ અન્યાય થઈ રહ્યો છે. જો અમારી માંગણીઓ સત્વરે પૂરી નહીં થાય તો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારાઈ હતી. પેન્શનરોએ અગાઉ પણ આ મામલે રજૂઆત કરી હતી. ફરી એકવાર તેઓએ EPF કચેરીએ આવેદનપત્ર આપીને તેમના પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ લાવવા અપીલ કરી છે.
હું અમીરભાઈ ઉમડિયા, EPF નાઇન્ટી પંચાણુંનો સહકાર્યકર છું અને છેલ્લા દસ વર્ષથી અમે આ પેન્શનના બાબતમાં લડત આપી રહ્યા છીએ. અમારી એક જ માગણી છે કે સાડા સાત હજાર બેઝિક, મોંઘવારી અને મેડિકલ આપે, બરાબર. અમારી સીબીટીની મિટિંગ દસ અને અગિયાર તારીખે છે. એમાં અમે બધા માગણી કરી છે કે અમારો ઠરાવ કરી અને ઈપીએફઓને મોકલી આપે એવી અમારી નમ્ર અને અરજ અપીલ છે, કારણ કે ઘણા માણસો અમારા ગરીબ છે અને માણસો ઘણા દરરોજ પચાસ માણસોનું મૃત્યુ થાય છે ભાઈ. એટલે શાંતિપૂર્વક વિચારી અને આ પેન્શનનો પ્રશ્ન વહેલા વહેલી તરીકે હલ કરે એવી અમારી નમ્ર મોદી સાહેબને વિનંતી છે.